Hello friends, welcome to my channel. આજે આપણે બનાવવાના છીએ બાજરીના લોટની કઢી. તો ચલો શરૂઆત કરીશું. તો મેં અહીંયા ત્રણ કપ છાશ લીધેલી છે અને બાજરીના રોટલા બનાવીએ તે જ બાજરીનો લોટ લેવાનો છે. તો અહીંયા ત્રણ ચમચી બાજરીનો લોટ આની અંદર એડ કરી દઈશું અને આ કઢી ફટાફટ બની જતી હોય છે, ફક્ત પાંચ મિનિટમાં બની જાય છે. હવે આને બ્લેન્ડર ફેરવી દેવાનું છે. પેનમાં એક ચમચી ઘી એડ કરી દઈશું. તમે અહીંયા તેલ પણ લઈ શકો છો, પણ કઢીમાં ઘીનો વઘાર સારો લાગતો હોય છે. રઈ એડ કરી દઈશું, બોરિયા મરચાં, તેજપત્તા, જીરું એડ કરી દેવાનું, બે લવિંગ એડ કરી દઈશું. મેં અહીંયા સૂકી મેથીનો પાવડર લીધેલો છે, આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હિંગ એડ કરી દઈશું. હવે આપણે જે ખીરું બનાવ્યું હતું તે એડ કરી દેવાનું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું. સારી રીતે મિક્સ કરી લેશું. કઢી પત્તા એડ કરી દેશું. એક ચમચી આદુ મરચાં, નાનો ટુકડો ગોળનો એડ કરી દેવાનો છે. બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આને અહીંયા બેથી ત્રણ જ ઉભરા લાવવા દેવાના છે. ફાસ્ટ ગેસે, વધારે આને ઉકળવા દેવાની નથી. તો અહીંયા બેથી ત્રણ ઉભરા આવી ગયા છે. બસ, તો અહીંયા કઢી તૈયાર થઈ ગઈ છે. ગેસ બંધ કરી દેશું, કોથમીર એડ કરી દેવાની. તો ફ્રેન્ડ્સ, રાત્રિના હળવા ભોજન માટે ખીચડી સાથે આ કઢી એકદમ બેસ્ટ છે. ઉધરસ થઈ ગઈ હોય, ગળામાં ખરાશ આવી ગઈ હોય તો ગરમ કઢી પીવાથી તેમાં પણ ઘણી રાહત મળતી હોય છે. તો તમે એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો.